જય શ્રી કૃષ્ણ. મારું નામ કાંબરિયા મહેક છે. હું અગત્ય ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે હું તમને શ્રાવણ માસની મહિમા વિશે થોડું જણાવીશ. વર્ષ 2024માં શ્રાવણ મહિનો 5 ઓગસ્ટથી ચાલુ થાય છે. આ મહિનાની વિશેષતા તો એ છે કે આ મહિનાની શરૂઆત અને અંત બંને સોમવારથી જ થાય છે. કહેવામાં આવે છે કે શિવજીને આ મહિનો ખૂબ જ પ્રિય હોય છે. શિવજીના ભક્તો આ મહિનામાં તેમનું આરાધ્ય કરે છે, તેમનું પૂજન કરે છે અને તેમના માટે ઉપવાસ રાખે છે. આ મહિનામાં ઉપવાસ રાખવાથી આપણે બધી સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે, સુખ સંપત્તિ પ્રાપ્ત થાય છે.
ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે.
સૌરાષ્ટ્રે સોમનાથં ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનम् ઉજ્જયિન્યા મહાકાલम् ઓમકારં મમલેશ્વરम्.